આણંદ શહેરના રહીમાનગર સહિત વિસ્તારમાં અસહ્ય ગંદકીને પગલે રોગચાળાની દહેશત. ચીફ ઓફિસરે અમુક વિસ્તારના કાચા દબાણો દૂર કર્યા, પરંતુ પાકા દબાણ દૂર કરતા નથી. રોડ રસ્તા સહિત અપક્ષ કાઉન્સિલર સહિતના આગેવાનોએ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. આણંદ નગરપાલિકાની તાજેતરમાં મળેલી સામાન્ય સભામાં રજૂ કરવામાં આવેલા 1થી 86 એજન્ડા કામો અને પ્રમુખ સ્થાનેથી મૂકવામાં આવેલા તમામ કામો વિરોધ સાથે આણંદ ગામડી જોડતો બંધ રસ્તો ખુલ્લો કરવા અને સામરખા ચોકડી નજીક નવા બનેલા ડામર રોડ પર સ્ટ્રીટ લાઇટો નાખવા અને વોર્ડ નંબર 4 સહિત અન્ય વિસ્તારો સાફ સફાઈ કરવા અને રખડતા પશુઓને પકડવાની માંગ સાથે આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર એસ.કે. ગરવાલને કાઉન્સિલરો આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરી છે. આણંદ શહેરના વોર્ડ નંબર 4 કાઉન્સિલર મહેશ વસાવા સહિત અન્ય કાઉન્સિલરો આવેદનપત્ર જણાવ્યું કે આણંદ નગરપાલિકાની ગત 27મી નવેમ્બરના રોજ મળેલી સામાન્ય સભામાં 1થી 86 એજન્ડા કામો અને વધારવા મૂકવામાં આવેલ તમામ કામો સખત વિરોધ નોંધાવ્યો છે. અમને સાંભળ્યા વગર કે ચર્ચા કર્યા આડેધડ કામો મંજૂર કર્યા છે. આ ઉપરાંત વોર્ડ નંબર રહીમાનગર કબ્રસ્તાન, માણેજવાળા સ્કૂલ, વિવિધ વિસ્તારોમાં અસહ્ય ગંદકીને કારણે બીમારીના કેસો વધી રહ્યા છે, તેમજ રસ્તા ઉપર રખડતા ઢોર અડીંગો જમાવી બેસી રહે છે, જેના કારણે અકસ્માત થવાનો ભય રહે છે. જેથી તાત્કાલિક સફાઈ કરવા અને રખડતા ઢોરનો પ્રશ્ન કાયમી ધોરણે હલ કરવા માંગ કરાઈ. સામરખા ચોકડી નજીક શહેરમાં આવવા માટે બનાવેલા નવા રોડ પર સ્ટ્રીટ લાઇટ મૂકવા અને આણંદથી ગામડી જોડતો બંધ કરી દીધેલો રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવા સહિત આગેવાનોએ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી.